ગુજરાતનો એકમાત્ર કરિયાવર જ્યાં મળે છે 227 આઇટમનો કરિયાવર સેટ માત્ર 55,999, સાથે જ ફ્રી હોમ ડિલિવરી. 6 બાય 5 ફૂટનો હેડબોક્સવાળો એલઈડી લાઇટ ફિટિંગવાળો બેડ. બેડરૂમ સેટમાં 25થી વધારે ડિઝાઇનની પસંદગી મળશે. 16 બાય 24ની કાચ અને ખાનાવાળી ટીપાઈ આવશે. બોક્સ બેડમાં લોખંડના સપોર્ટ આવશે, જેથી બેડની મજબૂતાઈ વધી જાય છે. માથાના ભાગમાં ત્રણ બોક્સ આવશે. 6 બાય 4 ફૂટનો ત્રણ દરવાજાનો કબાટ. ફર્નિચરમાં માત્ર ઉધઈ અને સડો ના લાગે એની ગેરંટી આવશે 3 વર્ષની. બે નંગ ખુરશી પણ આવી જશે સાથે. કબાટની અંદર ત્રણ લોકવાળા ખાના આવશે. બે ઓશિકા, બે બાજોટ, ઘડિયાળ, ઇસ્ત્રી, પંખો, હીટર, મિક્સર, બાથરૂમ સેટ, વાસણનો ઘોડો, બ્લેન્કેટ સેટ, આસનિયા છ નંગ, પુરત માટેની ગાય, ગણપતિ અને તુલસીનો ક્યારો આવશે. 12 ભાણાનો સેટ આવશે. છ છાલિયા, છ નાસ્તાની ડીશ, પાણીનો જગ આવશે 18 લીટર, મોટી ટાંકી, સ્ટીલની પેટી, પિત્તળનો દીવડો, ત્રાંસડી ત્રાંબાની, ડોલ, લોટી, બે કાંઠા, સ્ટીલનો જગ, બે બરણી, લોઢી, કંકાવટી, ઝારો, ચાખાંડના ડબ્બા, 5 લીટરનું સ્ટીલનું કુકર, ત્રણ દાળ ભાત શાકના બાઉલ, ઝરણી, છ કરસા, 12 રકાબી, ચાર તપેલી, બે ડબરા, ટિફિન, ત્રણ ખાનાવાળું ખાંડની દસ્તો, ચમચા અને ડોયા પણ આવી જશે. પૂજા થાળી, પૂરી પાપડ મશીન, ગરવો, ડિનર સેટ, બેડું, ભાતિયું, સેવ ચમચો અને અન્ય વસ્તુનો સમાવેશ થાય છે. તો રાહ શેની જુઓ છો? આજે જ અમારો સંપર્ક કરો. Gurukrupa Furniture Vadasada, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ. ઓફર મર્યાદિત સમય માટે છે. ધન્યવાદ.